નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરીયા અને આજના બજાર ભાવ તારીખ ત્રીસ નવ બે હજાર ચોવીસ વાર સોમવાર તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઈક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર બઉની તોમરેલી માર્કેટિંગ ગેડની અંદર ચાર હજાર ત્રણસો પાંચથી ચાર હજાર સાતસો રૂપિયા જામનગર માર્કેટિંગ ગેડની અંદર પચીસસોથી પાંચ હજારને સાઠ રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો રૂપિયા રાજકોટ માર્કેટિંગ ગેડની અંદર ચાર હજાર ચારસો પચાસથી પાંચ હજારને રૂપિયા જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ને રૂપિયા વાકાનેર માર્કેટિંગ ગેટની અંદર ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો ને એક રૂપિયો જસદણ માર્કેટિંગ ગેટની અંદર ચાર હજારથી પાંચ હજાર ને પચીસ રૂપિયા બાબરા માર્કેટિંગ ગેટની અંદર ચાર હજાર છસો પંચોતેરથી ચાર હજાર નવસો ને એકાવન રૂપિયા હળવદ માર્કેટિંગ ગેટની અંદર ચાર હજાર છસોથી પાંચ હજારને સો રૂપિયા જમજોધપુર માર્કેટિંગ ગેટની અંદર ચાર હજારથી ચાર હજાર આઠસો ને એક્યાસી રૂપિયા बोटाद मार्केटिंग यार्डनी अंदर चार हज़ार चार सौ चालीस चार हज़ार नौ सौ चालीस रुपया उपलेटा मार्केटिंग यार्डनी अंदर चार हज़ार चार सौ थी चार हजार चार सौ ने रुपया जूनागढ़ मार्केटिंग यार्डनी अंदर चार हज़ार पांच सौ थी चार हज़ार आठ सौ पचास रुपया गोंडल मार्केटिंग यार्डनी अंदर तरह हज़ार छ सौ थी पाँच हज़ार ने एकोतर रुपया जाम मार्केटिंग यार्डनी अंदर चार हज़ार पांच सौ पचास थी पाँच हज़ार ने रुपया તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ જો જે હોય ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર